નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધાક ધમકી આપી મારામારી કરતા ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોત્રી પોલીસ ટીમ, જેમાં પકડાયેલ આરોપી નામે જીગર મહેશભાઈ સોલંકી, સિદ્ધરાજસિંહ મહેન્દ્રસિંહ વાઘેલા અને ચિરાગભાઈ વિજયભાઈ સોલંકીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.